નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. માંડવી ફરાદી રામાણિયા વચ્ચેના કોઝવે પરથી બે વ્યક્તિઓ થાર જીપ સાથે તણાયા, એક વ્યક્તિને બચાવ્યો. રાજપૂત અગ્રણી જોરુબાભાઈ રાઠોડના પુત્રની શોધખોળ અંતે તેમની ડેડ બોડી મળી આવી. માંડવીના ફરાદી રામણિયા વચ્ચે કોઝવે પર ધસમસતા પાણીના પ્રવાહમાં જીપ સમેત તણાઈ ગયેલ ભુજના ઓગણપચાસ વર્ષીય યુવાન ભૂપેન્દ્રસિંહ જોરાવરસિંહ રાઠોડનો ભારે શોધખોળ બાદ આડત્રીસ કલાકે મૃતદેહ મળી આવ્યો છે. સોમવારે સાંજે સાત વાગ્યાના અરસામાં દુર્ઘટના ઘટી હતી. હતભાગી સાથે કારમાં સવાર અન્ય યુવાનના હાથમાં ઝાડની ડાળી આવી જતા તેનો બચાવ થયો હતો, પરંતુ ભૂપેન્દ્રસિંહના કોઈ સગડ મળ્યા નહોતા. કોડાય પોલીસ સાથે એનડીઆરએફ અને મરીન કમાન્ડોએ પણ સર્ચ ઓપરેશનમાં ઝંપલાવ્યું હતું. જેમ જેમ સમય પસાર થતો ગયો હતો તેમ તેમ ભૂપેન્દ્રસિંહના જીવિત મળવાની શક્યતા ઓસરતી ગઈ હતી. આજે સવારે નવ વાગ્યાના અરસામાં ઘટના સ્થળથી અંદાજે બે કિલોમીટર દૂર નદીમાં બાવળિયાની ઝાડી પાસેથી એનડીઆરએફની ટીમને હતભાગીનો મૃતદેહ મળી આવ્યો હતો. રાજપૂત ક્ષત્રિય સમાજના પૂર્વ પ્રમુખના પુત્રના અપમૃત્યુના પગલે સમાજમાં શોક છવાઈ ગયો છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.